મિત્રો, સીવોનિક્સ એગ્રીટેકમાંથી હું વિપુલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતની વાડીએ ઉપસ્થિત છીએ જેને મગમાં આપણું ઓર- અ, કાર્બોનિક્સ દવાનો ઉપયોગ કરેલ છે. તો આપણે ખેડૂતના મોઢે જ સાંભળીએ તો કેવું લાગ્યું એને રિઝલ્ટ. રામ રામ, કેમ છો?
મજામાં.
શું નામ છે?
બાવનજીભાઈ.
બાવનજીભાઈ, ગામ?
હા, ડૈયર.
તાલુકો?
રાણાવાવ.
રાણાવાવ. તો બાવનજીભાઈ, તમારે કેટલા વીઘાના મગ છે?
અમારા આ મગ છે એ તેર વીઘાના છે, એમાં છ લીટર પાયું છે. અમારે અહીંયા પાયા પહેલાં અમારા મગ જરાક પીળા હતા, આ પાયા પછી એકદમ લીલવણી અને નરવાઈ અને મૂરિયાનો વિકાસ બહુ સરસ થયો એમ.
સારું છે. આ ઓર્ગેનિક કાર્બન છે જે કાર્બોનિક્સ કરીને આવે, તો તમને આ પાયું તો તમને કેવું લાગ્યું?
બહુ ફાયદો મળ્યો આનાથી.
અ, કેટલા લીટર પાયેલું છે તમારા મગમાં?
અમારે છ લીટર જેવું પાયેલ છે.
છ લીટર પાયું છે.
હા,
તો આ વસ્તુ વાપરવા જેવી?
વાપરવા જેવી હાઈ ક્લાસ છે. એમાં મૂરિયાનો વિકાસ એવો થાય, વય જેવી થાય અને હાઈ ક્લાસ મગ થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ.
ખેડૂત મિત્રો, અત્યારે આપણે ફાર્મ ઉપર જ ઉપસ્થિત છીએ, તો આ મગનું તમે રોનક જોઈ શકો છો. નજીકથી બતાડો છો, આ રોનક જોઈ શકો છો. આજે મગમાં દસ દિવસ જેવું થયું છે પાયું, એને પરફેક્ટ રિઝલ્ટ જોવા મળ્યું છે સીવોનિક્સ કંપનીનું કાર્બોનિક્સ. Thank you.